હે વનુરાય સળગી, હે મૂકી દિયો ને જૂના માળા, ઉડી જાઓ પંખી પાંખો વાળા, હે ઉડી જાઓ પંખી પાંખો વાળા. હે મારા બાપલિયા, આવો આવો, આ થોડો ઘણો સાણ બાણ ખાઈજો, ઉનાળો આવી ગયો, જો આ પાણી નાખો, પાણી પીજો. હવે ઓલા કુવામાં નાખી આવું. મારા ભાઈ નખર તો થોડું પીરાય બાકી છે આમાં. એ પપૈયાઓ ખાઓ ખાઓ, અને હારા આશીર્વાદ દીધો તો આ વાંધાનો કંઈક મેળ પડે જાય. સેવા કરી કરીને ગામની ને બામની ને થાકી ગયો હો. ભોળિયાનાથ, હે માતાજી, એ વેલેરી વાર કરી દે. એ ટાઢું પાણી હો, આ ફ્રીજનું પાણી છે. હા હા, અરે હવે આ થોડી છે ને કઈ એમાં આમાં થાકી ગયો, ઘેરે હું જઈ ગયો. ઘનિયો ઘનિયો હમણાં કેદીનો ભેગો નથી થયો. ક્યાં હલવાનો છે ઘનિયો? ઘનિયા વગર મજા ના આવે. હાલો હવે સૈન તો નખાઈ ગઈ, હવે ગામમાં આટો ફેરો કરી આવું, બરાબર. હવે થોડી કઈ હતી તો નખાઈ ગઈ. હવે છે ને હું એ ગામમાં આટો મારી આવું, એક ચર્ચા વિચારણા થાય તો ખબર તો પડે હું કેવા કામ હાલે. ઘનિયા, આ ક્યાં ગયો તો ભાઈ તું?
આ ભાઈ આ લે. અરે ભાઈ, હું તને જ ગોતતો તો કઈ બાજુ. હાલ હાલ, આમ બીડી બીડી પી હાલ.
બીડી તું પી, હું તો બીડીઓ નથી પીતો ભાઈ. હવે આમાં હું તો ક્યાં બંધ કરી દીધું ને બધું, આમાં કઈ ભેગું નથી થતું.
એટલે કે મૂકી દીધી? હાલ હાલ, બે બે.
સાયકલ ગાડી નાખવા ગયો તો અહીંયા બે ને અહીંયા મજા આવે છે ગામ.
એ વિરમ, વિરમભાઈ, વિરમ વાંઢા, તારી સેવા તો ગજબની હો ભાઈ. હમણાં કઈ બાજુ હતો?
અરે ભાઈ હમણાં અહીંયા કુટિયાના સમૂહ લગ્ન હતા ને, તે ત્યાં ભાઈ ઓલા છોકરીઓ પરણાવતા હતા એક ભાઈ.
હા હા. હમ હમ
તો આપણાથી થાય એટલું કાર્ય કરી સેવા ભાવમાં. એમાં રસોડામાં મારો વારો હતો, ઓલું બધું પીરવવામાં.
હમ હમ હમ. હા હા.
ગણ્યા જો આપણે સમજી લે કે આપણે બહાર બીજું કંઈ તો છે નહીં, એટલે મને એમ થયું કે જે સેવા થાય ને એ કર્યા રાખીએ આપણે એમ.
હમ હમ. હા, એ વાત હાચી. હમ. એ મોટા મને ગમ્યું હો. તારી સેવા મેં ઘણી જગ્યાએ વાત સાંભળું છું, ગજબની સેવા છે. પણ એક વાત કહું, બીજી પીસ
બોલ ને. ના ના ના, બીડી નહીં.
એ તારે કાંઈ જાતનું વ્યસન નહીં
નહીં, વ્યસન એક માવાનું છે થોડું થોડું કઈ કઈ માવો ને
માવાનો માવો હોય તો લાય.
માયકા માવા જ ખાવ કે
અરે હા
માવો ખાવ, માયકા માવો ખાવ કે પછી આમ જ આગળ
હા,
સવારના પોરમાં ગાડિયા જ કરવા એમ.
હવે શું કરું ભાઈ, હવે આપણે એક આદત પડી ગઈ છે, આદત પડી ખોટી, હવે આ જાતી નથી.
હા, એ તો લખણ પીડ્યા હોય, લખણ બનતા હોય, લખણ તો હોય જ ને.
હવે મને એ કોઈ ધંધો પૂછતો નથી, સમજી ગયા?
હા
હવે આપણે કામ તો કર્યું નથી, કામ કાંઈ થાય નહીં આપણેથી.
હા
આ નાના મોટું મળે એવું કરે, પણ હવે એક મારા મગજમાં વિચાર આવ્યો છે બહુ જોરદારનો. હું હમણાં આપણે અમદાવાદ બાજુ ગયો હતો,
હમ હા
હું ગાંધીનગર અમારે ધોળા હોય,
હમ
હમણાં સરપંચની ચૂંટણી આવે,
હા હા
તો મેં વિચાર્યું, મેં ગામમાં આટો માર્યો, મને કોઈ એવો વ્યક્તિ દેખાણો નહીં, અને હું તો કાંઈ સરપંચમાં હાલું નહીં.
હા.
એટલે તારી સેવા મને જોઈ, ગામ પ્રત્યે તને લાગણી છે અને સ્મશાનમાં તું કામ કરતો હોય, ઘણા બધા તું કામ કરે, તો એક કામ કરીને વાલા, હમણાં સરપંચની ચૂંટણી આવે, તું સરપંચનું ફોર્મ ભરી દે
હું અરે ઘનિયા, સરપંચમાં ફોર્મ ભરાય?
તો.
હવે ઘરમાં આપણું કંઈ નથી થતું, એક તો વાંધો માણા ઘરમાં મારે કંઈ હોય નહીં, ઘડીક ફરિયામાં ને ઘડીક ઘરમાં.
હમ હમ હમ
અને તું મને એમ કે સરપંચ ચૂંટણી ગામમાં મને કોઈ મત ન દે.
અરે એ તારું માનવું છે. અરે તારી વાતો ક્યાં ક્યાં થાય, સારી વાતો થાય છે વાલા.
અરે ભાઈ, તું મને છે ને ઘનિયા ખોટો ખપેલે ચડાવીમાં, અને મારું છે ને તું હજી આ થોડું ઘણું હજી હાલે ને એને હાલવા દે. મને સરપંચને થાય ને કોકની ગામમાં કાંઈ હવાઈ ઉઠીને ગાયરું તો ખાવી ને.
ના ના ના, એ તારું માનવું છે. હવે જો સાંભળ, આપણા ગામમાં કોણ સારો માણસ મને કહેજે.
અરે તને શું ખબર પડે ભાઈ?
મને તું સારો લાગ્યો ને, એટલે હું ગાંધીનગર જે સાહેબ આપણે મિનિસ્ટર સાહેબ હતા ને એને જ બેઠો હતો, તો બેઠો હતો એટલે મને થોડીક અમુક વાતો આવી, તો મેં કીધું લા મને ત્યારે તારો વિચાર આવ્યો, મેં કીધું આને મળવું છે અને તારી સેવાભાવીમાં બહુ નામના સાંભળી છે મેં, એટલે નામના સાંભળી, નામના એટલે ટૂંકમાં તારું કામ સારું છે એમ.
હા હા કન્યા, તું ખાન ખાઈને આવ્યો?
હમ ના ના,
કીડિયું સડે જોતો ખરો, કીડિયું સડે આમાં
એટલે હું આ હે ને હોઈ ગયો તો
તો ધ્યાન રખાય યાર કુવામાં.
એટલે આપણો ઓલો
હા હા, એ હવે બીજી વાત રહેવા દે ને. મિનિસ્ટરને તો શું કહેતો હતો મને આગળ
કા
સરકારી તું વાત કરતો કે મિનિસ્ટર પાસે ગયો તો ને.
મિનિસ્ટરનું મેં વાતો કરતા હતા કે સામે સરપંચની ચૂંટણી આપણે થવાની છે, તો ગામના સભ્યને બધા અમુક આ અરે જોયું છે ને સર ગામના હે ને સરપંચની ચૂંટણી છે, ત્યાં બધા સરપંચોના જે પૂર્વ સવા સરપંચ હોય ને ત્યાં બધાની મિટિંગ હતી, તો હું ત્યાં ચડી ગયો હતો. હવે આપણે તો શું છે કે કાંઈ આપણને કોણ ઓળખે, પણ તને તો બધા ઓળખે.
હા હા, મને એમ તો મારું નામ તો થોડું ઘણું છે. હવે હારામાં લેતા હોય કે હા હાથામાં લેતા હોય
ના હારામાં જ લે તો જ ત્યાં બધી નામ પુગાય ને.
તો સારું કહેવાય ને.
તો એમ કામ કર,
હા કન્યા,
તો સરપંચનું ફોર્મ ભરી દે. અને હા, અને હવે સાંભળ, હવે હે ને તું સરપંચમાં ફોર્મ ભરી દે.
હા શું કીધું? હા હા હા, પણ ઘનિયા સરપંચમાં ફોર્મ ભરવું, આપણા ખિસ્સામાં રૂપિયો તો હોવો જોઈએ ને. રૂપિયા વગરના કાંઈ ચૂંટણા લડાય?
એ તારી વાત તો સાચી છે, પણ રૂપિયાનો મેળ થઈ જાય તો.
પણ રૂપિયાનો મેળ તું વાત કરે, ખિસ્સામાં ખાવામાં આમ નથી મારી પાસે ટાણે, અને તું એમ કે રૂપિયાનો મેળ થઈ જાય, મારે કેમ આ બધો મેળ કરવો?
તારે ઓલી વેકડાવાળી જમી રહી, વેકડા કેટલા છે?
હા હમ 20 વીઘા જેવું છે.
20 વીઘા જેવું છે ને. અને ત્યાં મોલ તો કાંઈ થતો નથી.
હા, મોલ થતો નથી એ વાત બરોબર, પણ હવે બાપ દાદાની જમીન છે, વેચાય થોડી કંઈ.
ન્યાય તારે છે. પછી આપણે રેકડીના સીમારે પણ છે, ત્યાં તો પાણીવાળી છે કા.
હમ હમ હા, પાણી વાળી.
ન્યાય તારી લગભગ 10 વીઘા જેવી તો છે.
હા, 10 વીઘા જેવું છે,
અને એ ભાઈ ભાગમાં આવે ને.
ભાઈઓ ભાગમાં આવે,
અને ઓલી જે જમીન એ કાકા કુટુંબમાં આવે, એ એમાં માનો 20 વીઘા છે, 5 વીઘા તારા હાથમાં આવે.
કાકા કુટુંબ. હા હા.
એ જમીન વેચી નાખી
અરે ઘનિયા, જમીન બાપનું ડીઝલ કંઈ વેચાય?
તો આ વેચી નહીં.
અરે પણ એમ નહીં, એ પાછી જમીન વેચી મારે કરવું શું પછી જમીન વેચીને?
જો જમીન વેચી અને ગાંડાભાઈ એ જમીન તું વેચીશ ને એથી ડબલ 70 વીઘા જેવી જમીન તને હું લેવડાવીશ, અને એ પાણી વાળી.
હા હા હા, પાણીવાળી.
હા, અને આ સરપંચમાં રૂપિયો છે.
હા હા, શું કીધું?
અરે હા, શું એકદમ હા શું.
તો છે ને એક કામ કર, જમીન વેચવાનું બહાર પાડી દે, આપણે સરપંચની ચૂંટણી લડી નાખીએ, બીજું શું હોય?
કાંઈ વાંધો નહીં, કાલે જ ઘરાકી આવું.
પાકો?
હા,
આ તો વાંધો નહીં, હાલ તો હવે ભેગા થાય, બરાબર.
ભેગા થયા.
હાલ તો ઘનિયા હવે જઈએ અને થોડુંક કામ કરી આવું, મારે થોડુંક કામ જવાનું છે, ઓલા ગૌશાળે આટો મારું.
હા હા હા, તો હવે હું આમ જાઉં અને
અને ઘનિયા તું ઓલો પાટે ચડાવી ન દેતો, ક્યાંક મરી જાવ ને બાપની વેસી.
અરે ના ના, આ ઘનીઓ છે.
ઘનિયો છે.
હા, ઘનીઓ છે ને સારું જ કરે.
હા, કઈ વાંધો નહીં, હાલ તો હવે રામે રામ. હા તો પછી મળી જાય મને કાલે ઓલો વાત તો કરીએ તું.
રામે રામ. હા હા, એ થઈ ગયું પાકું તારું.
હાલ.